રાજ્ય સરકાર દ્વારા ગુજરાતના વધુ ત્રણ નવા જિલ્લા વડનગર, વિરમગામ અને થરાદ અથવા રાધનપુરની રચના થવા જઈ રહી છે. ગુજરાત સરકારે નવા જિલ્લાના સીમાંકનની કાર્યવાહી હાલ તેજ કરી દીધી હોય તેવું જાણવા મળ્યું છે. રાજ્ય સરકારના સૂત્રો જણાવી રહ્યા છે કે બનાસકાંઠા, પાટણ, કચ્છ જિલ્લાનો કેટલોક ભાગ નવા જિલ્લા માટે તેમજ અમદાવાદ અને સુરેન્દ્રનગર જિલ્લાનો વિવિધ ભાગો સાથે વિરમગામને જિલ્લો બનાવવાની ગતિવિધિ તેજ બની છે. જો આ નિર્ણય અમલમાં આવે તો ગુજરાતમાં જિલ્લાઓની કુલ સંખ્યા 33થી વધીને 36 થઈ જશે. નવા જિલ્લા બનાવવાની સાથે નવા તાલુકા અને નગરપાલિકાનીઓ પણ રચના થઈ શકે છે. જિલ્લાનો ફેરફાર થઈને આ ત્રણ જગ્યાઓ જિલ્લામાં પરિવર્તિત થશે. સરકારનું આયોજન જાન્યુઆરી 2025 સુધીમાં નવા જિલ્લાઓને ઉમેરી કરવાનું છે. આ નિર્ણયથી એક તરફ જ્યાં વહીવટી સુવિધાઓ વધશે, ત્યાં બીજી તરફ સ્થાનિક લોકોને વિકાસની નવી તકો મળશે. અમદાવાદ, સુરેન્દ્રનગર, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા અને કચ્છ જિલ્લાઓનું વિભાજન કરીને નવા ત્રણ જિલ્લા બનાવવાની રાજ્ય સરકારની વિચારણા ચાલી રહી છે. આ નવા જિલ્લાઓમાં વિરમગામ, વડનગર, રાધનપુર અથવા થરાદનો સમાવેશ થઈ શકે છે. ગુજરાતમાં હાલ કુલ 252 તાલુકા આવેલા છે, જ્યારે ગુજરાતમાં હાલ કુલ 18,000 ગામડાઓ આવેલા છે. હાલ ગુજરાતમાં કુલ 15 મહાનગરપાલિકાઓ અને અગાઉ આઠ મહાનગરપાલિકા તેમજ સાત નવી મહાનગરપાલિકાનો ઉમેરો થતાં ગુજરાતની મહાનગરપાલિકાનો આંકડો 15એ પહોંચ્યો છે. આ નિર્ણય અમલમાં આવે તો ગુજરાતના જિલ્લાઓની કુલ સંખ્યા 33થી વધીને 36 થઈ જશે. નવા જિલ્લા બનાવવાની સાથે નવા તાલુકા અને નગરપાલિકાની પણ રચના થઈ શકે છે. જોકે આ નવા જિલ્લાઓની રચનાના કારણે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના વિલંબ થવાની શક્યતા છે. ખાસ કરીને બનાસકાંઠા જિલ્લાની પંચાયત તેમજ ચૂંટણીમાં વિલંબ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. કેટલાક તાલુકા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓ પણ વિલંબમાં મુકાઈ હોય તેવું જાણવા મળ્યું છે. રાજ્યમાં નવા ત્રણ જિલ્લાઓની થઈ શકે છે જાહેરાત. વધુ ત્રણ જિલ્લાઓ માટે સરકાર લેવલે વિચારણા ચાલી રહી છે. અમદાવાદ જિલ્લાનું મહત્વનું વડું મથક વિરમગામ પણ નવો જિલ્લો બની શકે છે. ચાલતી ચર્ચાઓ મુજબ અમદાવાદ અને સુરેન્દ્રનગર જિલ્લામાંથી પણ એક નવો જિલ્લો બની શકે છે. અમદાવાદ અને સુરેન્દ્રનગર જિલ્લામાંથી વિરમગામનો નવો જિલ્લો બની શકે છે. ત્યારે બીજી બાજુ વડનગર અને રાધનપુર નવો જિલ્લો બની શકે છે. આ બાજુ ઉત્તર ગુજરાતનું થરાદ જિલ્લાનું પણ અસ્તિત્વ આવી શકે છે. બનાસકાંઠા અને પાટણ જિલ્લાના અમુક વિસ્તારોને લઈને નવો જિલ્લાની જાહેરાત થઈ શકે છે. ગુજરાતમાં 2013માં સાત નવા જિલ્લાની રચના થઈ હતી, ત્યારે આગામી 2025માં વધુ ત્રણ જિલ્લાની જાહેરાત થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે વિરમગામ એ અમદાવાદ જિલ્લાનું મહત્વનું વડું મથક ગણાય છે, જ્યાં એક સમયનું વાયા વિરમગામ વર્ષો પહેલાં પૂર્વ મુખ્યમંત્રી અને જે તે સમયે મત બેંકની રાજનીતિના કારણે મહત્વનું અમદાવાદ જિલ્લાનો વિરમગામ તાલુકો એ વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠાથી સમાવેશ થતો હતો. જે વિરમગામને ત્રણ તાલુકામાં વિભાજન કરીને વિરમગામ, માંડલ, દેત્રોજનું વિભાજન કરવામાં આવ્યું હતું. ત્યારે અમદાવાદ જિલ્લાના વિરમગામ અને સાણંદ વિધાનસભા તેમજ અમદાવાદ જિલ્લાના વિરમગામ સાણંદ બાદ માંડલ અને દેત્રોજની અલગ વિધાનસભા ફાળવવામાં આવી હતી. 2015 બાદ વિરમગામ, માંડલ, દેત્રોજને પણ 39 વિરમગામ વિધાનસભા સાથે વિધાનસભાનો દરજ્જો મળ્યો હતો. વર્ષો પહેલાં 90ના દશકાની આસપાસ પણ અમદાવાદ જિલ્લાનો વિરમગામને જિલ્લો બનાવવાની પ્રબળ માંગ સાથે આંદોલન સર્જાયું હતું. ત્યારે 2017માં પણ વિરમગામ જિલ્લા આયોજન સમિતિ અને વિરમગામ યુવા શક્તિ ગ્રુપના યુવાનો દ્વારા લાંબી એવી લડત સાથે વિરમગામને જિલ્લો બનાવવાની માંગ સાથે આંદોલન કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં વેપારીઓ, જાગૃત નાગરિકો પ્રબળ માંગ સાથે રેલી યોજીને નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે બીજી બાજુ પ્રતિક ઉપવાસ પણ કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે વર્ષોથી વિરમગામ એ વિકાસથી વંચિત રહ્યું છે. ત્યારે વર્ષ 2022ની ચૂંટણી બાદ છેલ્લા 10 વર્ષમાં કોંગ્રેસનું શાસન બાદ પ્રથમ વખત ભાજપનું શાસન આવતા ધીમે ધીમે વિકાસની ગતિએ જોર પકડ્યું છે. ત્યારે સરકારે પણ આગામી દિવસોમાં અમદાવાદ જિલ્લામાં વિધાનસભાની સંખ્યા વધે અને નગરપાલિકા અને વિસ્તારની દ્રષ્ટિએ પણ વિકાસ તેમજ ઇન્ડસ્ટ્રીયલ એરિયાને કારણે વાયા વિરમગામને ફરી જિલ્લો બનાવવા માટે તજવીજ હાથ ધરી છે. ત્યારે આગામી દિવાળી બાદ 2025ની આસપાસ ગુજરાતમાં 3 નવા જિલ્લા વિરમગામ, વડનગર અને થરાદ અથવા રાધનપુરની રચના કરવાનું રાજ્ય સરકાર તજવીજ હાથ ધરી છે. ત્યારે આગામી સમયમાં ગુજરાત સરકારમાં બેઠક બાદ આ નિર્ણય લેવાઈ શકે છે. ગુજરાત સરકારના નવા જિલ્લાના સીમાંકન માટે હાલ કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું રાજકીય સૂત્રો જણાવી રહ્યા છે. ત્યારે અમદાવાદ જિલ્લાનું મહત્ત્વનું વડું મથક ગણાતું એક સમયનું વાયા વિરમગામ એ જિલ્લામાં પરિવર્તિત થશે તો આગામી રોજગારી અને વિકાસની દ્રષ્ટિએ પણ આ વિરમગામ શહેર અને પંથક આગળ વધી શકે છે.
ના, હજી તો. કોઈ પડતો નહીં.
લાઈવ રિપોર્ટર ગોવિંદ પનારા સાથે હું કેમેરામેન.
હા, આ ટીમ જવા.
રેલીનો મુખ્ય હેતુ વિરમગામના વિકાસને લઈને અને વિરમગામને જે હક વર્ષોથી અન્યાય થતો રહ્યો છે, જે હકની માંગણી માટે વિરમગામના તમામ વેપારીજનો, આજુબાજુના તાલુકાઓમાંથી આવેલા નગરજનોનો એક આક્રોશ હતો કે વિરમગામ જિલ્લો શા માટે ના બને. વિરમગામને વર્ષોથી અન્યાય થતો આવ્યો છે. વિરમગામ ભૌગોલિક દ્રષ્ટિએ એક એવી જગ્યાએ વિરમગામ આવેલું છે કે જ્યાંથી ચારે દિશામાં કે બધી રીતની સગવડ એક જિલ્લાને મળે, જિલ્લાને હોવી જોઈએ, બધી સગવડ ધરાવે છે. તે છતાં પણ વિરમગામને અત્યાર સુધી જિલ્લો બનાવવામાં કેમ ના આવે? આ માંગણીને લઈને વિરમગામના તમામ વેપારી મંડળના એસોસિએશનોના પ્રમુખો કે એસોસિએશનના મેમ્બરો, નગરજનો તથા તાલુકાના જે કોઈ લાગતા વળગતા, વિરમગામ તાલુકાને લાગતા વળગતા લોકોનો પણ એક આક્રોશ હતો. એને લઈને આજે અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેની અંદર અમે 15 દિવસની એમને મુદત આપવામાં આવી છે કે 15 દિવસની અંદર આમાં હકારાત્મક પગલાં જો નહીં લેવામાં આવે તો અમે આનાથી પણ આગળ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા માટે તૈયાર છીએ. આજની રેલીમાં કોઈ રાજકીય પક્ષ કે રાજકીય હોદ્દાને લઈને આ રેલીમાં જે કોઈ સામેલ હતા એવું કંઈ હતું નહીં. એનો મતલબ એવો કે ખાલી અને ખાલી વિરમગામના વિકાસ માટે વિરમગામના જાગૃત નાગરિક તરીકે જે કોઈ હાજર રહ્યા છે એ લોકોનો હું આભાર માનું છું. અને ભવિષ્યમાં પણ આ જ રીતે વિરમગામના તમામ નાગરિકો આ રેલીમાં જોડાય અને વિરમગામનો સારો વિકાસ થાય એવી હું આશા રાખું છું.